Very good morning. Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કઈ નહીં, બેનબાનું ધ્યાન નથી અત્યારે. વાગ્યા છે 7:30 ને 5 અને બસ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ચા પાણી આપણો ઓલરેડી રેડી થઈ ગયો છે અહીંયા અને પ્રજ્ઞા જાય છે પંખોડી કરવા, કારણ કે ગરમી થતી હશે એમને, આપને તો નથી થતી. હજી તો અનગોર કરીને નીકળ્યા ને એટલે.
તમને અંગોર કરીને નીકળ્યા, એસી ફૂલ ચાલુ કરીને એસી બેઠા હોય ઘડીક આપણે.
હે હા, એમાં શું હોય, જો નાવાનું ગરમ પાણી, બહાર નીકળી અને એસી ઘડીક વાર એને ફૂલ મૂકી દેવાનું એટલે મોજો મોજો પડી જાય.
ફૂલ એસી કરવાનું, ફૂલ એસી માં ઘડીક વાર બેસી જવાનું, નાવાનું ફૂલ ગરમ પાણી.
એ ફૂલ નહીં જોઈ, આ જોઈ.
મને ખબર આવે ને, જોઈ આવે હવે શું
હવાર હવારમાં આવા ગંભીર આરોપો નહીં મૂકવાના પતિ ઉપર.
હા, પતિદેવ કરે એવું કે પતિદેવને
હા, આજે પતિ પત્નીને એમની દીકરી
ગિફ્ટ આપ, પતિ પતિ પત્નીને ગિફ્ટ આપશે આજે.
ઘરે છે, આજે નથી જવાનું બબ્બા, સિયા બબ્બા નથી જવાનું આજે. તો સિયા શું કરશે આજે આખો દિવસ?
બાપ દીકરી બે ભેગા થઈને ઘરની સફાઈ કરશે. કાલ મમ્માએ કરી દીધી ને એવી આજ બાપ દીકરી બે ભેગા થઈને કરી દેશે.
હા, તો સારું લ્યો, બીજું કઈ?
બસ બીજું કઈ નહીં.
સિયા આપણે શેરીમાંથી ને ધૂળ લઈ આવીએ હો, અને મારો દીકરો તને હું અહીંયા રમવા આપીશ, તું રમજે ધૂળથી.
નહીં, વધારવાનું નથી કામ, મમ્મા સફાઈ કરવાનું કે છે, વધારવાનું નથી કેતી.
કેમ? પણ કઈ નહીં, ભાદરવો ભરપૂર થાય એવી શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. ગઈકાલ સવારે પણ ચાલુ હતો, આજથી પણ સવારે વરસાદ ચાલુ છે. ક્યારનો ચાલુ છે નથી ખબર, કારણ કે ઊંઘ ઉડી નહોતી આપણી. 5:30 5:45 ઉઠ્યા ત્યારે ઓલરેડી ચાલુ હતો ને અત્યારે ધીમો ધીમો પાછો ચાલુ છે.
ચાલુ હતો
એટલે હવે શું કરવાના થયા છે મેઘરાજા એ ખબર નથી. આગાહી તો કે જોવા નથી મળતી પણ આવે છે.
ડાખરી, અને ડાખરી કહેવાય.
હા, દાખરી ઈ તો મેં તને કીધું, મેં દાખરી લીધી નવી. હા, છી સીતારામ ઘણું જીવો ઈ જોવે છે. આ નવું નવું કઈ કેવું આમાં, હે તને કહું.
નવું નવું જૂનું છે કાઠિયા જે લાવી.
એ લે લે, જો જો જો, રિહાણા બેન, રિહાણા અમારા. જો તમે કયો ને સિયા બહુ ડાઈ.
એને પપ્પા જેવી હોય ડાય તો મારા જેવું થઈ છે એટલે રૂવાડું.
હા હા, ઓહો, અલા લા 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 લા, મમ્મા આપતી નથી. પાપા તમે એને કઈ કયો ને? હે પાપા તમે કઈ કયો ને મમ્માને કે મને મમ્મા આપે ઉડાડવા, ખાવું તો હોય નહીં મારે, ઘાસ કરવો હોય. સારું હાલો, હવે ચા પાણી નાસ્તો કરી લઈએ અને આજે વિડીયો પણ મસ્ત મજાના બનવાના છે, કારણ કે આજે આપણે ઘરેથી અને ઘરે હોય એટલે ધમાચકડી ફૂલ થવાની છે. સરકડીએ જાય તો ત્યાં બંધન હોય થોડુંક, બરોબર ને?
નો બંધન નો કઈ રોકટોક.
હા, તો એવું કંઈક છે. અને મસ્ત મજાના ધોરાજીના ગૌતમના ગાંઠિયા ખાવા હોય તો આવી જાવ.
એકદમ મસ્ત. ગઈકાલે મોજે મોજ ને રોજે રોજ.
બેનબાની સવાર ફરીથી પડી ગઈ છે અને અહીંયા હવે સાફ સફાઈની જે જિમ્મેદારી ઉપાડી છે એ અવિરતપણે ચાલુ છે. જેમ મેઘરાજા અવિરતપણે ચાલુ છે ને એમ અમારા ઘરમાં સાફ સફાઈ ચાલુ છે, કારણ કે ભાદરવો મહિનો બેસી ગયો ને ભાદરવામાં ધૂ કરવાના હોય એવું ગઈઢિયા કહેતા હોય, બરોબર ને?
ગઈઢિયાની વાત અમે ફોલો કરીએ છીએ.
હા, અને અહીંયા અમારે જો આ બેન બા મામ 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 મામ
એને રવિવાર હોય તે દી સરકડિયા સાંભળે, કારણ કે
એ જ વાંધો છે. અને સરકડીએ કોઈ કાળે જવાય એવી શક્યતાઓ નથી.
યસ, રસ્તો ધોવાઈ ગયો છે તો કોઈ કારણે પોસિબલ નથી કે ત્યાં જઈ શકીએ.
હા,
અને બેન બાકી હું ઘેર રહું છે નહીં,
એટલે હવે માથાકૂટ આજે આખો દિવસ જોવાની છે કે શું થાય છે, બરોબર ને વાલી?
કઈ જોવા નથી, લમણાજી કરવાનું છે ને.
આપણે ભવનાથ જાવું, તારે જંગલ હારે જ મતલબ છે ને?
તને ભવનાથના જંગલમાં લઈ
હા, પણ ન્યાય જટાશંકર નો બધું બંધ છે.
ત્યાં જ આપણે રહેવું છે ભવનાથમાં સવારથી.
ના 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 ના, એમ ન હોય કરવાનું. ઓય જો જો જો, જોઈ લે જોઈ લે જોઈ લે ઈ માતાજી સિયા, એમ ન કરાય માર કાના. જો, હા બાપ, હા હાલ તારી બોલ, તારો બોલ જો.
હાલે.
એ આવ્યો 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 આવ્યો, એ આવ્યો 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 આવ્યો. હા બરોબર છે, રમો એનાથી. હમણાં ઘા થાય હો, જોજો. ના મોઢામાં ગયો, વાંધો નથી, એ ભૂલાઈ ગયો, નકર સીધો હુલારીને ઘા. બોલ તો એને બહુ મજા આવે. જો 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 જો, આમ વયો ગયો, આમ વયો ગયો, આમ વયો ગયો, આમ વયો ગયો. જા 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 જા, પકડીએ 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 છીએ અને પકડીએ. લે આ તો અહીંયા આવ્યો પાછો. એ ગયો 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 ગયો. તો હવે શું કરવાનું છે આપણે?
હે?
હે
હવે જો બધું આ કામકાજ પૂરું કરવાનું છે, ધીમે ધીમે ઉખેર મારા
હા,
પૂરા કરવાના છે. આજ ઘરે છીએ તો હું થોડુંક સફાઈ કરી નાખું, અભિયાન ખોલી સફાઈ અભિયાન મારું, બસ એવું બધું કરવાનું છે.
ઓકે.
હાલો,
10માં 10 કમ. આફ્ટર લોંગ ટાઈમ પછી 10ના ટકોરે આપણે ઘરે ચા મુકાય છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી તમે લોકો જોયું હશે કે સેટરડે સન્ડે હોય ત્યારે આપણે ઓલમોસ્ટ સરકારી યાદ હોઈએ છે ને આજે ગયા નથી, તો કીધું વાલી 10 નો ટકોરો થયો છે તો કઈ યાદ આવે છે તને? હે તો કે હા યાદ આવે છે, પણ કે દૂધ નથી.
ના યાદ જ હોય બધું
તો આપણે લઈ આવવા ગયા હતા દૂધ સૈયાબેનને લઈને, તો કીધું એમને ચક્કર લાગી જાય ને તો થોડુંક પેલું ભૂલાઈ જાય એમને, પણ જોઈએ છે કેટલીક વાર એ છે, બરોબર ને?
ઘડી
ને બપોરના ખાવામાં શું? ઓય બાપા રે, મારી નાખ્યો પગમાં.
એ તો પંચ પોઈર આવે ત્યારે જ ખબર પડે વાલા.
હા દે જો એને ખાઈ ગઈ.
હાલો આપું.
તો શું કરવાનું છે વાલી?
બપોરની રસોઈમાં છે મિક્સ દાળ અને જુવાર મકાઈ બાજરાના રોટલા.
ઓકે, મિક્સ દાળ, જુવાર, બાજરા, મકાઈના રોટલા ને ભેગા ભાત.
ભાત નો હોય મિક્સ દાળ ભેગા, એને ભેગા ભાત કેમ ખાવ તમે?
અરે દાળમાં ભાત નાખીને ઈ મિક્સ દાળ ભેગા જમાવટ લેશે. જો તું મને સાચો પ્રેમ કરતી હોય તો તું મારું કેવું ભૂવા માનીશ, નકર હું સમજી લઈશ કે તું મને સાચો પ્રેમ નથી કરતી.
માર નથી કરવો પ્રેમ. ના, હું તમને કરું ન કરું એ મારું નથી માનવું, પણ તમે નથી કરતા એ મને ખબર.
હા.
અમને જોયું નહીં?
હું
હું જોક્સ હતો
હું હતો
કે આપણે ઘરવાળીને પ્રેમ કરીએ ને, હે, તો ઘરમાં લક્ષ્મી આવે,
હા, તો ઘરમાં લક્ષ્મી આવે, પણ પડોશણને કરીએ તો
ઘરમાં એમ્બ્યુલન્સ આવે.
હા,
યાદ રાખવાનું, ભૂલી નહીં જવાનું, ખાલી જોક્સ નતો.
હા, એટલે તારી આ માર્મિક ટકોર લાગે છે.
યસ, એ ટકોર છે કે ને કે સમજદાર કો ઇશારા કાફી, તો બસ ये मेरा ખાલી ઇશારા હે, ઇશારે में આપ સમજ જાઓ.
ઓકે, સારું રહ્યું તો સમજી ગયા. હવે આપણે ચા પાણી પીવા મળી જાય પછી થોડીક રીલ્સ ને એવું બધું શૂટ કરવું છે, પણ આ અહીંયા આવે છે
પછી ઓલું કરવું છે કે મારા ઘરની સામે રહેતી
બારીએથી ડોકા દેતી.
હામા ઘરવાળી.
દે દે દે, મમ્મી ને દે મસાલો, એટલે એની.
મમ્મીને તો રોજ દેશ ને, પપ્પાને નથી દેતી. મમ્મી તો રોજ એની લેસ ગામાં.
રસોઈ થઈ ગઈ છે અને હવે રસોઈમાંથી આવ્યા છે ગેમ રમવા ઉપર. તો હવે આ બધી તૈયારીઓ એની થઈ છે.
આજે રજા છે ને આજે, આજ બધા ભેગા થઈને રમવી જ છે ગેમ, નક્કી કરી લીધું છે.
હા, એવું છે તો સારું, જાયરે રાખો ખાના આડા હવડા ઊભા
યસ, ક્યાંક તમને, ક્યાંક સાહેબને ને ક્યાંક માહિતી અને હું, એવી રીતે અમે બધું કરશું એડજસ્ટમેન્ટ.
પછી. ઓકે, સારું. નવ ખાના દોરવાના કે ગારવાના
નવ ખાના દોરીને એમાં કુકરીને બેહાડવાની, કુકરી ન મળે તો કુકરને બેહાડ દેવાનું.
કુકરીના, એવું છે.
ઓલું આ વચ્ચે લઈને ત્રાસ.
પેલા મારી બાજુ. ચલો, આજ સવારની ગેમ ચાલુ કરી ને તો ગેમ જ રમીએ છીએ. અત્યારે સાહેબજીને ધવલ ને પારસભાઈને બેને ગેમ આપી છે અને ગેમ કંઈક આવી છે, ત્રણ કાચના ગ્લાસ છે અને ત્રણ ચમચી છે. એ ત્રણેયની ઉપર ચોથો ગ્લાસ ચમચીના દાંડલા ઉપર ઊભો રાખવાનો છે. એ માટે તમારે રીલ્સ જોવી જશે. Thank you.
વાયકા છે 12:30 ને 5 અને આપણે બસ વારું પાણીનો ટાઈમ થઈ ગયો. વારું પાણી નહીં, ડિનર નહીં, એટલે શું કહેવાય આને, બપોરા, લંચ.
બપોરા, દેશી, એકદમ દેશી બપોરા
હા, આમાં છે આપણે કાંદા અને મૂળા, જે બે ભેગું ન ખવાય. આ છે આપણી બધી મિક્સ દાળ. અહીંયા છે જુવાર, બાજરો, મકાઈના રોટલા ને જોરદાર ઠંડી ઠંડી છાશ ફ્રીજમાં છે.
જમાવટ.
ને બાકી ભાત આપણી ફરમાઈશ ઉપર થયા છે. એક ફરમાઈશ હજી તોય આપણી આખું ભાણું તો થયું જ નથી કમ્પ્લીટ. પાપડ ભૂલાઈ ગયા.
પાપડ ભૂલાઈ ગઈ. ગેમ શૂટ કરતા હતા ને એમાં બધું યારે નહોતું થતું, પહોંચાતું નહોતું. પછી આરે સિયા હોય તો એ વર્ષાબેને રાખી એટલે ગેમ શૂટ થઈ ગયા આપણી.
ઓકે,
નહીં તો રીલ શૂટ થવામાં પ્રોબ્લેમ થતો.
સારું હાલો તો બપોરા કરી લે, પછી સિયાબેન ના હા હા કરાવી દે ને હા હા કરાવીને પછી આપણે જવાનું છે બારે. ક્યાં જવાનું છે તો આગળ વિડીયો કન્ટિન્યુ કરશો તો જ ખબર પડશે.
યસ, વિડીયો કન્ટિન્યુ કરશો તો ખબર પડી જાય કે ક્યાં જવાનું છે. અને સિયા,
બપોરે ખાવાનો પ્લાન હતો આપણો એક રોટલો ને ખવાઈ ગયા બે રોટલા ને માથે જતા ખાધા ભાત અને દાળ. કે હાવ કે કુંભકર્ણ ને ઘેન ચડે ને એની જેમ ઘેન ચડી ગયું હતું.
તમે તો એમ
અને આવી ગયા આપણે અહીંયા અત્યારે ડી માર્ટમાં.
કીધું તું ખરા કે દોઢ જ રોટલો ખાવ.
હે હા, તોય દોઢ ની સામે બે ખવાઈ ગયો ને એ મોજ જ પડી ગઈ ખાવામાં.
તમે તેમ કીધું તું દોઢ જ રોટલો ખાવાનો મારા ભાગનો અડધો ખાઈ.
તો તારા ભાગનો અડધો ના આવું કંઈક લાગે. સિયાનું નામ કેજો કમેન્ટ્સ કરીને કેવું લાગે છે. લોક કરવાની રહી ગઈ છે ગાડી, એ ભલે બધા જાય, આપણે લોક કરીને હાઈલા જાય ગાડી. જો સૂચના આપું છું, સૂચના નંબર 1, જોઈએ તે જ લેવાનું.
ઓકે ઓકે, બીજું એવું હતું.
ઓકે ઓકે, હા, એક જ હતી સૂચના, બીજી નહોતી.
મેં તો કીધું ઘણી બધી છે, તો હું તો રાહ જોઈને ઊભી રહી કે બીજી સૂચના હોય એ બોલી જાઓ ફટાફટ.
બાકી આપણે બેન બા હે ને પછી રહે નહીં હરખા, એ એમ કહેતા રાખશે કે આ લીધા લીધ થઈ છે બધું.
એ વાત બી છે. હા, એ વાત સાચી છે. આપણે ધ્યાન રાખીને લઈશું બધું નથી. એને બધું જોતું હશે માહી હવે.
એ ફોનું સસ્તું થયું લાગે જો, તને કહું, ફોનું સસ્તું થયું, મોલમાં મળવા માંડ્યું આપણે દુબઈની જેમ.
હા હા, સોનાની તો લઈ લઈએ થોડુંક, કિલો 2 કિલો.
હોનાની પીનું ભાઈ, તને કહું, હોનાની પીનું.
હા હા, એ વાત સાચી. હે બા,
ફરતા ફરતા હવે અહીંયા ભૂગ્યા હાથ ચપ્પલની બજારમાં. હે, કેટલાક લેવા તારે?
હા, એક જ જોડી લેવા મારે, બે નથી લેવા.
કેમ લેને 3-4?
ના ના, એ ના, ટોયલેટ ના લેવા મારા.
હે ઓકે. માહી બેનને કઈ નથી લેવાનું? થાકી ગઈ, થાકી ગઈ ગેમ રમી રમીને આજ. હું સારું જ લાગે છે. મારે ઓફિસે હાલ છે. હે હા, ભરી દે.
4-5 ભરી દઉં. કેવો કલર લેવો, સાવો કે બ્લુ? ધવલ
કેવો બ્લુ એ કેવો હે?
ઈ નહીં, જી ગંદુ
બા આ કંઈક નવો લે ને, બ્લુ તો વાપરતા જ હોય. વા દાદા ગોતે છે એના ચપ્પલ. અહીંયા હવે જોઈ લ્યો આ બે ડી માર્ટ મેં સીધા પૂગ્યા છે અહીંયા. જો કે અહીંયા બેઠી, એ કે નાસ્તો કરો તો હાલો નાસ્તો કરીએ. અહીંયા આવ્યા છીએ હવે સીધા હાર્દિક ફાસ્ટ ફૂડ માંથી કાવો પીવો. અમારે સિયાબેન ને કાવો પીવો પડે ને, શરદી થઈ ગઈ હોય તો. હે સિયા પીવો કે એને મમ્મી પીવી એ કોને ખબર. પણ વરસાદ ચાલુ થયો એટલે આપણે તો ગાડીમાં જવું જ જોઈએ સિયા, એવું લાગે છે. શું કરશું આપણે? હે ક્યાં?
આટલું તો રાખ્યું જ છે અહીંયા.
ન્યા તો ન્યા ઊભી રહેવી જોઈએ ને, ત્યાંથી આમ હાથ કરે આમ આમ.
એના આમ બધા ઓલું દેખાય જ લાઈટ વાળું એટલે અહીંયા.
હા
પણ આ વરસાદમાં ક્યાં તને લઈને જાવ અહીંયા?
સારું, હાલો સિયા આપણે અંદર વહી જવું ને ગાડીમાં જવું કે? હે બાકી મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, કઈ જોઈ લ્યો જોરદાર. આપણો ફેવરિટ પ્લેસ જય ભવનાથ કાવો. સિયા કેતો આ બધાને કોક દિવસ તો આવો અમારા ભવનાથમાં આવી મોજ લેવા માટે. અમારે સિયાબેન જો મોજ લે છે ફરતી બાજુ અને આ બધું દેખાય છે ને, ત્યાં જ આવું હે. અને આ બધી જે રાઈડ છે ને ત્યાં આની પેલા આપણે આવ્યા હતા ત્યારે એમને પેલી ગાડીમાં બેસાડ્યા હતા ને, મેં બી એ યાદ કરતી હશે કે આજે પાછી મને બેસાડે. બેસવું છે તારે ગાડીમાં? તારે ગાડીમાં બેસવું છે સિયાને? હે બેસવું છે? બાકી એના મમ્મીએ જો અહીંયા પી લીધો લાગે છે. અહીંયા મળી ગયા છે ફેન્સ, તો બસ બધા લોકો મળે છે. પાડી દઉં ચલો.
ફરતા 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 પ્લાનિંગ કરીને પૂગી આવ્યા હી વડાલ ગામમાં. મસ્ત મજાની અહીંયા જે પાઉંભાજી મળે છે ને, પાઉંભાજી ખાવા માટે. હે વાલી, પાઉંભાજી ખાવી કે પુલાવ ખાવા? ભાજી પાઉં એવું છે તો સારું, લ્યો ભાજી પાઉં ખાજો તમે. સિયા, તારે શું ખાવું છે? મમ્મમ. સિયાને મમ્મમ ખાવાનું છે. મસ્ત મજાની પ્લેટ સજાવીને આવી ગઈ છે તૈયાર. ને મમ્મમ અહીંયા અમારે જોઈ લે કે મમ્મમ ઓછું હે, એવું છે, ભાજીમાં ઘટે એવું છે.
હા, ભાજીમાં જ ઘટે છે.
સાહેબ બરોબર છે કે
બરોબર તો પણ આમાં લીંબુના બી આવ્યો મારે ભેગા.
એવું? હા, કાંઈ નહીં, હારું હાલો, વારું પાણી કરી લઈએ પાઉંભાજી ના. કેટલા ટાઈમ પછી ખાવા આવ્યા કેને?
મારામાં છે જ નહીં.
એમાં તો પેલા મમ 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 મમ.